ભાઈ, મૃગને બે મુખ હતા, એટલે એક માયાનું મુખ હતું ને એક જ્ઞાનનું મુખ હતું. એટલે હવે જ્યારે આપણે જ્ઞાનમાં જવાનું થાય એટલે જ્ઞાનનું મુખ આગળ કરવાનું, પેલું માયાનું મુખ છોડી દેવાનું. એટલું તો આવડે હે ને? બસ. ચલે બેબી, તું બે જા. જ્યાં સુધી કે છે કે દર્શન યથાર્થ નહીં આપનું, ત્યાં નામ રૂપ જગ હોય. નામ રૂપ અને જગત ક્યારે ખડું થાય? આપણે વિચારીએ પોતાની જાતને કે ભાઈ, આ સંસાર જગત એવું ક્યારે ખડું થાય છે? કે દર્શન યથાર્થ નહીં આપ. આપ કહેતા પોતે. જ્યારે પોતાનું દર્શન આપણે ચૂકીએ ત્યારે નામ રૂપ જગત ખડું થાય છે. अपने को आप भूल के हैरान हो गया, माया की जाल में फंसा बैरान हो गया। આ જીવ જ્યારે પોતે પોતાને ભૂલે છે ત્યારે એ જ જીવ, એ જ ચેતન એની પોતાની કલ્પનાથી નામરૂપનું જગત ખડું કરે છે. ચલો, આ વાત બન બેસે છે. અને આપણામાં આવી ઘટનાક્રમ બને છે ખરી? ક્યાં ગયા બધા ભાઈઓ? ઠાકોરજીને વાટ દો તારે. જે બાર ભાઈઓ ઊભા છે, નાળથી પ્રવેશ્યો પ્રાણ અને શબ્દને પકડ્યો એણે, હું આ સ્વરૂપે પ્રગટ થયો. એ એનું મૂળ સ્વરૂપ છે. પણ હવે આ પોતાના મૂળ સ્વરૂપને ભૂલીને એ આ દેહની સાથે ઓતપ્રોત થયો. પછી નામની સાથે ઓતપ્રોત થયો. પોતે પોતાને ભૂલ્યો એટલે નામમાં પ્રીતિ કરી એણે અને દેહમાં પ્રીતિ કરી, રૂપમાં. રૂપ કહેતો દેહ થાય. અને વાણીમાં અનેક પ્રકારની જે વાણી બોલાય છે એમાં પ્રીત કરી. તો આ સ્વરૂપ ભૂલીને આ નામ, રૂપ અને વાણીમાં દબડાકા માર્યા કરે છે. તો આ દેહની સાથે જે ઓતપ્રોત થયો છે ચેતન અને વાણીમાં ઓતપ્રોત થઈ ગયો છે, એ તો સમજો કે જ્યારે ઊંઘી જાય ત્યારે એની ઓતપ્રોતતા તૂટી જાય છે, ઊંઘમાં રહેતી નથી. દેહને ભૂલી જાય અને વાણીને ભૂલી જાય. પણ આ મન સાથેની જે ઓતપ્રોતતા છે એ તૂટતી નથી. મન સાથેની ઓતપ્રોતતા જે છે એ તોડવા માટે સત્સંગ છે. એ સત્સંગથી તૂટે.
તો આ ચેતનની જે સ્થિતિ છે એ મન સાથેની ઓતપ્રોતતાનો ત્યાગ કરીને એ જે ચેતન છે એ પોતાના સ્વરૂપમાં એ લાગ્યો. ભાન નતું ત્યાં સુધી તો અથડાતો હતો. એને પોતાના સ્વરૂપનું ભાન નતું ત્યાર તો નામ સાથે, રૂપ સાથે, વાણી સાથે એ ભટકાતો હતો. પણ એના સ્વરૂપનું એને મહારાજે એને ભાન કરાયું, ભાનમાં લાવ્યા. પેલા બાકીના ભાઈઓ જે જે બખાડો કરે છે ને એમને મન સાથેની ઓતપ્રોતતા તોડવા માટે આ સત્સંગનું આયોજન કર્યું છે. જો તમને સમજાઈ જાય તો. અને મન સાથેની ઓતપ્રોતતા જો ના તોડી શક્યા તો આ મન ગમે ત્યાં ભટકાઈ મારશે. આ મને ભલા ભલાની, અચ્છા અચ્છાની લાજ આ મને લીધી છે એવું બાપુ બોલ્યા. 84ના ચક્રમાં આ મન ફેરવે છે. તો મન સાથેની ઓતપ્રોતતા, જે ચેતન અને મનની જે ઓતપ્રોતતા છે એ રાખવી છે કે એનો ત્યાગ કરવો છે? એ નિર્ણય કરી અને પછી અનુસરો. મન સાથેની ઓતપ્રોતતા તોડવા માટે સત્સંગ અને દયા બે છે. દયા એટલે યાદ. દયા સુખની વેલડી, દયા સુખની ખાણ, અનંત જીવ મુક્ત થયા એ દયા તણો ફળ જાણ.
અને હિંસા દુઃખની વેલડી, હિંસા દુઃખની ખાણ, અનંત જીવ નરકે ગયા એ હિંસા તણો ફળ જાણ. હવે આ દયા એ સુખની વેલડી છે, દયા એ ધર્મનું મૂળ છે. સત્સંગ અને દયા. હવે દયા એટલે યાદ કરવું. શું યાદ કરવાનું? મન સાથેની ઓતપ્રોતતા તોડવી હોય તો, હા, નકર સો પડ્યું માળખું આખું. તો દયા એટલે યાદ કરવું, તો શું યાદ કરવાનું? હા, કોણ છું હું? ખરું સ્વરૂપ શું છે મારું? સ્વરૂપ, ખરું જે સ્વરૂપ છે એને નક્કી કરો. એટલે જે શીલમાં ઉતર્યો તે આપણું સ્વરૂપ છે. એને હર હંમેશ યાદ કરવું પડશે. તો આપણી યાદ, આપણી દયા ક્યાં છે? શીલમાં ઉતર્યો એના પર લક્ષ્ય હશે, એ યાદ હશે તો આ મન સાથેની ઓતપ્રોતતા તૂટી જશે. નકર પછી મન ક્યાં લઈ જાય? જાણો તમે? મન તો ક્યાં ક્યાં લઈ જાય? આપણે મન સાથે જીવન જીવી જોયું ને? નથી જોયું પહેલા? બોધ પહેલા આપણે ક્યાં જીવન જીવતા? મન સાથે. અને મન આપણી પાસે શું શું કરાવે છે એ આપણે જાણીએ છીએ ને? ઇન્દ્રિયો એવું કહે છે કે અમારા સ્વામી એટલે મન, આ મને અમારી પાસે એવું કામ કરાવ્યું છે કે અમને કહેતો પણ લાજ આવે એવું છે. તો આ જે દયા છે, ડાકણને એ ખાશે.
આશા, તૃષ્ણા, વાસના નામની જે રાક્ષસી ડાકણ છે, એ જો દયા હશે ને તો એ ડાકણને ખાશે, નકે ફોલીને ખાઈ જશે. આશા તૃષ્ણા નામની રાક્ષસી જે ડાકણી છે ને, એ રાક્ષસી જેવી તેવી નથી. ખોટી ખોટી આશાઓ, તૃષ્ણાઓ, વાસનાઓ ઊભી કરી કરી દવડાવી દવડાવી અને આ ગોકુળના બાળકોને મારી નાખે. ગોકુળ એટલે આ દેહના બાળકોને તડપાવી તડપાવીને મારે છે. ખોટી ખોટી આશાઓ, તૃષ્ણાઓ, વાસનાઓ ઊભી કરી કરીને આશા આ રાક્ષસી આ બાળકોને ધવડાઈ ધવડાઈને મારી નાખે છે. આ રાક્ષસીના પંજામાંથી છૂટવું હોય, બચવું હોય તો દયા નામનો જે હથિયાર છે એ તૈયાર રાખો. જેની પાસે દયા છે એની પાસે દુવિધા ફરકી શકતી નથી. જે આ પ્રમાણે વાત ચાલે છે એ પ્રમાણે પોતાના જીવનમાં જોતા જજો અને પોતાની કચાશને કાઢજો કે આપણે ક્યાં છેતરાઈ રહ્યા છીએ, ક્યાં નુકસાની વેઠી રહ્યા છીએ. ધંધો સાચો નથી પણ નફો સાચો છે. આપણે ક્યાં ખોટ કરી રહ્યા છીએ એ વિચારતા રહેજો. દયાવાન બનો. દયા જ ધર્મનું મૂળ છે. હવે બાપુએ આપણને ટૂંકમાં સમજાવી દીધી દયા. આપણા વાગણે કોઈ આપે ને આવે ને એને કંઈ આપવું એ દયા નથી. બાપુજી કે છે કે વાલા, હથિયાર મોટું છે કે અહણ મોટું છે?
તો કે બાપુ કે વહાણ મોટું છે કે જે હથિયાર આપ્યું છે આપણને, એ હથિયાર જો આપણને ખેલતા નહીં આવડે તો સત્તા હથિયારે આપણે માર ખાવાનો વારો આવે. બરાબર? હથિયાર તો દરેકની પાસે છે જ, ખાલી વહણ લાવવાનું છે, યાદ કરવાનું છે. આ યાદ તો આબાદ અને જો ભૂલ્યા તો બરબાદ. કેવળ યાદ કરો, ભગવાનને કાંઈ જોઈતું નથી તમારું. ભગવાનને એને ખાલી તમારી યાદ આવ જોઈએ બસ. એ તો પ્રેમનો ભોગી છે કે છે.